નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે જામનગર માર્કેટ યાર્ડમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ. જામનગર માર્કેટ યાર્ડમાં મગફળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક તમે જોઈ શકો છો. બારે અટાણે આખું પ્લેટફોર્મની બારે આખું ભરાઈ ગયું છે. ખેડૂત મિત્રો, ભાવની વાત કરીએ તો મિત્રો, બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. નવ નંબરના સારા સો સાડા સોળસોથી સત્તરસો રૂપિયા જેવા ભાવ બોલાઈ રહ્યા છે. તો વધારે સમય ના બગાડતા જોઈએ આજની લાઈવ હરાજી.
One five five zero. દિયો દિયો, આવી જાઓ, આવી જાઓ. હાલો, ઠાણ હોય આવી જાઓ. પંચાવન, પંચાવન, હાલો ને. હા, પંચાવન. તારી તો મને ખબર હતી તારી ભઈલા. બોલો, ક્યાં ગયો હજી ઠેકડામાં તો? જતીન પૂછતો, જતીન એ તો ગાંઠ પછી અગિયાર.
સુપર નવ નંબર પંદરસો પંચાવન, જામનગર.
ના ના.
સુપર છાસઠ નંબર સોળસો ને પચાસ. સુપર ઉતારાવાળો માલ સોળસો પચાસ, જામનગર.
વન ટુ ડબલ જીરો, બારસો, વન ટુ ડબલ જીરો. પચાસ, પચાસ, બાર પચાસ, બાર પચાસ, પંચાવન, સાઠ, બસ, બાર સિત્તેર, બાર સિત્તેર. આ બધા આપણું માણે પિચોતેર, એસી, પિચાસી, નેવું, પચાસ, તેરસો, વન થ્રી ડબલ જીરો, તેરસો, તેરસો, વન થ્રી ડબલ જીરો, તેરસો, હા, તેરસો, તેરસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, બસ, પાસઠ, તેર પાસઠ, one three six five, one three six five, તેરસો પાસઠ, તેરસો પાસઠ રૂપિયા, તેરસો ને પાસઠ રૂપિયા. ફબારી, ફબારી. છ હાથ નવ એસી, પિચાસી, નેવું, પચાસ, હજાર, હજાર રૂપિયા ડીએમ કરજે ભાઈ.
સુપર ઓગણચાલીસ નંબર એક હજાર રૂપિયા, જામનગર, ઓગણચાલીસ નંબર.
પાંચ જ કર્યો છે.
નવ નંબર અગિયારસો પચાસ.
પચાસ, પંચાવન, બોલજો, સાઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર, અગિયાર સિત્તેર, અગિયાર સિત્તેર, અગિયાર સિત્તેર, પિચોતેર, એસી, પિચાસી, નેવું, પચાસ, બારસો, વન ટુ ડબલ જીરો, બારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ, બાર પચાસ, બાર પચાસ, બાર પંચાવન, one two double five, one two double five.
જયભાઈ, સારું છે, માલ લેવા છે વજન વાળો. Hello, અચ્છા.
સુપર નવ નંબર બારસો પંચાવન.
સાઠ, પાસઠ, સિત્તેર, પિચોતેર, એસી, એક હજાર એસી મને ભાઈ.
એક હજાર એંસી.